India nine News, Mirror of Truth.
Sagtala police ટીમે નાડાતોડ ગામેથી બાતમીના આધારે ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને મુદ્દામાલ કુલ મળીને પાંચ લાખ ઓગણચાળીસ હજાર છસો ચાલીસ સાથે આરોપીને ઝડપી પાડ્યો. દેવગઢ બારિયા તાલુકા સાગટાળા પોલીસ ટીમે દારૂ સાથે એકને ઝડપી પાડ્યો, જે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાનાઓએ આપેલ સૂચનાના આધારે સાગટાળા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીબી પરમારનાઓએ જરૂરી સૂચનાઓ આપી સ્ટાફ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ શૈલેષભાઈ મેમાભાઈ નાવને ખાનગી રાહે બાતમી હકીકત મેળવેલ કે નાડાતોડા ગામે પટેલ ફળિયામાં રહેતા રાજેશભાઈ મનુભાઈ પટેલ નાઓએ મોટા પ્રમાણિતમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ લાવી તેના કબજાની કોઈ ફોર વ્હીલર ગાડીમાં સંતાડી રાખેલ છે તેવી મળેલ માહિતી આધારે બાતમીવાળા ઈસમને ઘરે રેડ કરતા તેના રહેણાંક મકાન આગળથી સુઝુકી કંપનીના બલેનો ગાડી, જેનો ર- રજિસ્ટ્રેશન નંબર જીજે બત્રીસ કે છાસઠ પાસઠમાં મોટા પ્રમાણમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ મળી આવી હોય, જે જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, ટીન બિયર અને પ્લાસ્ટિકના એકસો એંસી મિલીના ક્વાર્ટર સહિત કુલ મળીને બોટલ નંગ એક હજાર આઠ, જેની કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર છસો ચાલીસનો મુદ્દામાલ સાથે આરોપીના કબજાની બલેનો ગાડી, જેની કિંમત ચાર લાખ અને એક મોબાઈલ કિંમત પાંચ હજાર, આમ કુલ મળીને રૂપિયા પાંચ લાખ ઓગણચાળીસ હજાર છસો ચાલીસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી અન્ય બે ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અહેવાલ દીપક રાવલ, દાહોદ.